જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો, કેમ છો? આનંદમાં?
આનંદમાં આવો બાપુ, આનંદમાં છીએ.
સરસ.
બાપુ, આપણે જે માતાજીને હોય કે દોરા ધાગા કરતા હોય, દાણા જોતા, એ બાપુ સત્ય છે?
માતાજીનું
હા.
દોરા ધાગા દાણા જોતા હોય એ બધું એમ?
હા.
હા, તો સારું, છેલ્લે સુધી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
તમે કહે છો કે માતાજીના જે દોરા ધાગા દાણા જોતા હોય એ બધું શું સાચું હશે? બરાબર. તો માતાજી જે છે એ તો સત્ય જ છે, બરાબર? અને મારી વ્યક્તિગત રીતે વાત કરું છું, હું કોઈનો વિરોધ નથી કરતો. જે કરતા હોય એ બધું તેને મુબારક, બરાબર? હું તો મારી વ્યક્તિગત રીતે વાત કરું, હું આવી વસ્તુને કોઈ માનતો નથી. મારી વ્યક્તિગત વાત છે ને, જે કરતા હોય એના વિશે મને કોઈ વાંધો પણ નથી, બરાબર? હું કોઈનો વિરોધ નથી કરતો. મારું કહેવાનું એવું થાય છે કે માતાજી જે છે, માત્ર એનું તમે નામ સ્મરણ કરીએ જાઓ. કોઈ પણ વ્યક્તિ હોય, પોતપોતાના જે ઈષ્ટ કે દેવી કે દેવતા જે કંઈ હોય તેનું સતત તમે નામ સ્મરણ કરો. હોઠકંઠ હલાવીને કરો તોય ભલે, મનમાં મનમાં કરો તોય ભલે, બરાબર? સ્મરણ એટલે યાદ કરવું થાય આમ તો, પણ તમે હોઠકંઠ હલાવીને પણ બોલી શકો છો. તો એ માતાજીના નામની જે કંઈ ભક્તિની કમાણી ભેગી થાય પછી એ માતા પ્રસન્ન થાય અને તમામ પ્રકારની સુખ શાંતિ સાહેબી આપી શકે છે. હું ના નથી પડતો, પરંતુ મુક્તિ મોક્ષ એ ના આપી શકે. શું કામ કે માતાજી જે છે એ પ્રકૃતિ છે અને પુરુષ જે છે તે આત્મા છે. તો માતાજી રૂપી પ્રકૃતિની તમે સેવા કરો અથવા તો કોઈ પણ XYZ 33 crore દેવી દેવતા, એની અંદરથી સાડા કરોડ, 16.5 કરોડ દેવી કે પછી 16.5 કરોડ ભગવાન, બે મળીને 33 કરોડ, એનું તમે નામ સ્મરણ કરો એટલે એ માતાજી રસ્તો બતાવે મુક્તિ મોક્ષનો. જેવી રીતે કલકત્તામાં રામકૃષ્ણ પરમહંસ થઈ ગયા, જે મહાકાલી માતાના પરમ ઉપાસક હતા અને સ્વયં મહાકાલી માતાએ એને દર્શન પણ આપેલા છે અને એની સાથે વાતો પણ કરતા અદૃશ્ય રૂપે. ત્યારે એક સાધુ આવે છે ત્યાં, જેનું નામ લગભગ તો તોલાપુરી એમ કંઈક છે, મને બહુ યાદ નથી. એ કહે છે કે મુક્તિ મોક્ષ માટે ગુરુ કરવા જોઈએ, એવું કંઈક વાતચીત થાય છે. તો કે મારે તો માતાજી સ્વયં મારી સાથે વાતો કરે છે. તો કે તમે માતાજીને પૂછી આવો. પછી મહાકાલી માને પૂછે છે, એટલે મહાકાલી માતા કહે છે કે હા બેટા, જે સાધુ બહાર આવ્યા છે તોલાપુરી એમ કંઈક છે નામ, એને ગુરુ કરી લે અને એ ગુરુ દ્વારા તમને મુક્તિનો માર્ગ મળશે. એટલે માતાજીની આજ્ઞાનું પાલન કરી અને રામકૃષ્ણ પરમહંસે એ તોલાપુરીને ગુરુ કર્યા. પછી એનો મુક્તિનો માર્ગ મળ્યો. તો મુક્તિનો માર્ગની શરૂઆત ક્યાંથી થઈ? સર્વપ્રથમ પોતાના ઈષ્ટદેવી જે મહાકાલી માતા, એનું નામ સ્મરણ કર્યું. એનું નામ સ્મરણ કર્યું તન મનને ધનથી દરેક રીતે, તો માતા પ્રસન્ન થયા, બરાબર? અને મુક્તિનો માર્ગ તો સરવાળે તો માતાજી જ દેખાડ્યો ને. માતાજીના નામની ભક્તિ પાકી એટલે બહાર ગુરુ આવ્યા, પછી ગુરુ મળ્યા. તો ગુરુ કોના જરીએ મળ્યા? કુળદેવીના જરીએ જ મળ્યા ને, માતાજીના જરીએ જ મળ્યા ને. હે, માતાજીએ જ ઈશારો કર્યો. જો માતાજીની ભક્તિ જ ન કરે, નામ સ્મરણ ન કરે, તો માતાજી પ્રસન્ન થાય ને, કાંઈ ગુરુ ગોતતા ગોતતા આવે નહીં અને કાંઈ માતાજીની આજ્ઞા એને મળે નહીં કે ભાઈ બહાર આવી અને ગુરુ કરી લ્યો એમ, બરાબર? એટલે શરૂઆત ક્યાંથી થઈ? કુળદેવીથી જ, રાઈટ? તો એવી રીતના તમે માતાજીનું સતત તમે સ્મરણ કરો, જે કોઈ તમારા ઈષ્ટદેવી દેવતા હોય તેનું, તો એનું ફળ તો પ્રાપ્ત થાય જ છે. પણ ત્યાં જ અટકી નથી જવાનું, માતાજીના નામ સ્મરણમાં અટકી નથી જવાનું, આગળ વધવાનું છે. ઘણા ઓડિયો એમ નથી બોલતો કે ભાઈ દરેક વસ્તુ સાચી છે, મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ, XYZ total સાચું છે, પણ ત્યાંથી તમારી શરૂઆત થાય છે. આજે મંદિર ન હોય તો તમારી શ્રદ્ધા ના લાગે, બરાબર? અને મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ એ એકતાનું પ્રતીક છે, બરાબર? અને ત્યાંથી જ તમે આગળ વધી શકો છો, પણ મંદિરમાં ને મંદિરમાં અટકી નથી રહેવાનું, આગળ વધવાનું છે. અને એ શ્રદ્ધાનું એક કેન્દ્ર છે હરેકની, કોઈ પણ મઢ હોય કે મંદિર હોય, બરાબર? શ્રદ્ધાનું એક કેન્દ્ર છે.
અને રહી વાત તમે કહો છો કે દોરા અને ધાગાની, તો ચલો ઠીક છે, જે કોઈ કરતા હોય તે એમને મુબારક ભલે કરે, પણ હું આવી કોઈ વસ્તુને માનતો નથી. રહી વાત તમે કહ્યું હતું કે દાણા જોવાની, બરાબર? તો દાણા જોવાની હું ના નથી પાડતો. દાણા જોવો, હે, એકવાર નહીં 10 વાર જોવો. ક્યાં જોવો? ઘરમાં છે કે ખૂટી ગયા? જો ખૂટી ગયા હોય ને તો 2-4 કટા નાખો. એટલે હું એમ કહું છું કે દાણા જો, હું ના નથી પાડતો, બરાબર, પણ દાણા ઘરમાં પહેલાં જોવો ને ભાઈ, ઘરમાં ખૂટી ગયા હોય તો લઈ આવો દુકાનેથી, નકર ભૂખ્યા રહેવો. એટલે એ જોવો એમ, બરાબર. હવે દોરા અને ધાગા, તો દોરા અને ધાગા બે એક જ થાય. દોરો કયો ધાગો કયો, બરાબર? ધાગો હિન્દીમાં થાય ને દોરો આપણે ગુજરાતીમાં થાય. તો એ માતાજીના નામનો દોરો, એના નામનો દોરો મનની સાથે ગાંઠ બાંધી દો એની. માતાજીના નામનો દોરો જે કોઈની જે કોઈ ઈષ્ટદેવી હોય કે દેવતા હોય, એના નામનો દોરો અને ધાગો મનની સાથે ગાંઠ વારી દો અને સતત જપવા માંડો, એટલે ધીરે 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 મુક્તિનો માર્ગ મળી જશે, બરાબર? હવે રહી વાત માતાજીની, તમે માતાજી, તો માતાજી એટલે શું છે? આપણે સર્વપ્રથમ પહેલેથી સ્ટાર્ટ કરીએ. એકવાર મેં આ વાત કરેલી છે, એક કે બે વાર, ફરી ત્રીજી વાર વાત કરીએ કે જે કોઈ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ, એની અંદરથી શ્રદ્ધા પ્રગટ થાય માતાજી પ્રત્યેની અથવા તો ભગવાન પ્રત્યેની, બરાબર? દાખલા તરીકે તમે માતાજીનો પ્રશ્ન કર્યો છે, તો હવે સર્વપ્રથમ તમારી અંદર શ્રદ્ધા પ્રગટ થાય. શું પ્રગટ થાય? શ્રદ્ધા. શ્રદ્ધા નામની માતાજી જો આપણી અંદર ન પ્રગટ થાય મનની અંદર, તો પછી આપણે માતાજીને કઈ રીતે માનીએ? પહેલાં તો શ્રદ્ધા પ્રગટ થાય એ ખૂબ જરૂરી છે. તો શ્રદ્ધા એટલે શું છે? હું જે ઘણીવાર વાત કરી ગયો છું કે સ એ જ સત્ય સ્વરૂપી ચિત્તરૂપી શક્તિ, સોહમ શબ્દરૂપી શક્તિ, સુરતારૂપી શક્તિ માતાજી. આ છે સત્ય. પછી ર, એ ચિત્રૂપી માતાજી, સોહમ શબ્દરૂપી માતાજી, સુરતારૂપી માતાજી, એ તમારી અંદર પ્રગટ થઈ જાય એટલે એ ચિત્તરૂપી સુરતા હે ર સ પછી ર ર એ જ તમારા રૂપનું, તમારા આત્મ સ્વરૂપનું તમને અનુભવ ભાન કરાવી દે અને આત્મ સ્વરૂપને ઓળખાવી દે અને આત્મ અવસ્થાને પ્રાપ્ત કરાવી દે. પછી ધા, તો એ ચિત્તરૂપી સુરતા દ્વારા પછી તમે એ સત્યને જ ધારણ કરી લ્યો. સત્યરૂપી સોહમ મતલબ સ એ સો એ સત્ય, એને જ હમરૂપી સુરતા દ્વારા તમારા સ્વરૂપને ધારણ કરી લ્યો. આ છે શ્રદ્ધા. હવે તમને માતાજી પ્રત્યેની શ્રદ્ધા પ્રગટ થઈ તો આ શ્રદ્ધા આવી, બરાબર? શ્રદ્ધા આવી એટલે પછી માતાજી પ્રત્યેની આવી. તો મા એટલે મારવું, તા એટલે તારવું, જી એટલે જીવન દેવું. આનો અર્થ છે મારવું, તારવું ને જીવન આપવું, મતલબ સર્જન, પાલન ને સંહાર. આને કહેવાય રજોગુણ, તમોગુણ ને સત્યગુણ. રજોગુણથી જીવન આપવું થાય, સત્વગુણથી પાલન થાય ને તમોગુણથી સંહાર થાય. આ પ્રકૃતિ માતાજી. તો પ્રકૃતિ માતાજીની આપણે પૂજા કરીએ, પ્રકૃતિ માતાજીનું આપણે નામ લઈએ એટલે પ્રકૃતિ માતાજી પુરુષરૂપી પિતારૂપી આત્માને ઓળખાવી દે. હે, હવે શ્રદ્ધા આવી, માતાજી આવ્યા, પછી આપણે એક મઢનું નિર્માણ કરીએ અથવા તો માતાજીના મંદિરનું નિર્માણ કરીએ, બરાબર? તો મઢનું નિર્માણ કર્યું, બરાબર? તો મઢ એટલે શું? મ એટલે મન, ઢ એટલે ઢળી જવું. એ મઢમાં આપણે માતાજીની મૂર્તિ અથવા તો કોઈ પણ એનું સ્થાનક બનાવીએ તો મ એટલે મન ને ઢ એટલે ઢળી જવું. આપણે શેનેથી તનને ઢાળીએ, તન લાંબુ કરીએ. પણ મઢનો મૂળ અર્થ જ છે મ એ મન ને ઢ એ ઢળી જવું, કે મનથી માતાજીના ચરણોમાં ઢળી જતું, સતત જય માતાજી જય માતાજી, જે કોઈ દેવીનું નામ હોય કુળદેવીનું એનું જપતા રહ્યો. આ ઢળી ગયા કહેવાય મનથી, મનને ત્યાં જોડી દો એટલે મન ઢળી ગયું ત્યાં. તો મ એટલે મન, ઢ એટલે ઢળી જવું.
હવે શ્રદ્ધા આવી, માતાજી આવ્યા, પછી મઠ બનાવ્યો, પછી હવે ભુવાની સ્થાપના કરવાની, બરાબર? એટલે પછી એક ભુવા બનાવ્યા. તો ભૂ એટલે ભૂમિથી બનેલું આપણું શરીર. ભૂને બુંદ પણ કહેવાય, ભૂને પાણી પણ કહેવાય. આગળ હજી પણ બાળકને બચાવવાને એની માતા કહેતી છે કે બેટા ભૂ પી લે, ભૂ એટલે પાણી, પાણી એટલે બુંદ, બરાબર? તો ભૂ એટલે ભૂમિ, ભૂમિથી બનેલું આપણું શરીર, આ બુંદથી બનેલું આપણું શરીર, આ શરીર છે ને એ ભૂ છે. અને વા એટલે સમાન, અપાન, વ્યાન, ઉદાન, પંચપ્રાણ, હે નાગ, કૃકલ, કુર્મ, દેવદત્ત, ધનંજય, આ 10 પ્રાણ, આ 10 વા. અને 10 વાને ચલાવનાર જે છે તે આત્મા છે. આ વા વયો ગયો એટલે સાથે આત્મા વયો ગયો. તો માતાજીનું કહેવું એમ થાય છે કે ભૂ અને વા બે સાથે જોઈન્ટ છે, ભૂરૂપી શરીર અને અંદર તારી અંદર વા રૂપી આત્મા, ત્યાં સુધી મને જાણી લે. આમાંથી વા રૂપી આત્મા જો જુદો પડી ગયો એટલે ખાલી ભૂ રહી જાય, અને પછી મને માતાજીને જાણી શકીશ નહીં. આ થયા ભુવા, બરાબર? પછી હવે પછી ભુવાની સ્થાપના થઈ ગઈ, પછી જે પરિવારના લોકો એ બધા એકત્રિત થાય. એકત્રિત થઈને પછી એમ કહે કે હવે આપણે માતાના નિવેદ કરવા છે, બરાબર? એટલે નિવેદનું આયોજન કરે. પછી સર્વપ્રથમ એક પાટ પાથરે, તમે જોજો, પાટ એક કપડું હોય વ્હાઈટ, એમાં ઘઉં, જુવાર, એનાથી આ જોતા હોય છે દાણા, બરાબર? તો એ પાટ પાથરો, પાટ એને આપણે પાટ સમજી લ્યો. પાટ બે થાય, દસો પાટ ને વીસો પાટ. વીસો પાટ એટલે 10 ઇન્દ્રિય નારીની, મતલબ 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય, 10 ઇન્દ્રિય નારીની અને 10 ઇન્દ્રિય નરની, આમ વીસો પાટ કહેવાય. અને ફકડનો દસો પાટ હોય, 10 જ પાટ હોય. એટલે પાટનો અર્થ છે એક અભિનય, એક પાત્ર ભજવવું, એક રોલ ભજવવો, આને પાટ કહેવાય. પછી એમાં આપણે દાણા જોતા હોય છે. પછી એ દાણા જે છે એને આપણે એકી સંખ્યાને વધાવો કહીએ છીએ અને બેકી સંખ્યાને વચન કહીએ છીએ, બરાબર? એકી સંખ્યા વધાવો, બેકી સંખ્યા વચન. તો બેકી સંખ્યા આવી કે માતા વચન આપો, એટલે માતાએ વચન આપ્યું બેકી સંખ્યામાં. જેમ કે 2, 4, 6, 8, 10, 12, 14 અને 16, આને વચન કહેવાય બેકી સંખ્યા. એટલે માતાજીએ વચન આપ્યું તો વચનનો અર્થ થાય વાચા, વાચાનો અર્થ થાય વાણી, વાણીનો અર્થ થાય બોલવું. તો હવે માતા બોલીને બીજું બોલશે નહીં. તો હવે વધાવો, વધાવો એટલે ફૂલડેથી કંકુ ચોખાથી વધાવો. તો આપણે એકી સંખ્યાને વધાવો કહીશું ને બેકી સંખ્યાને વચન કહીશું. માતા બોલીને બીજું નહીં બોલે, વચન આવી ગયું તો હવે વધાવી લ્યો એમ. કંકુ ચોખા ફૂલડેથી તો આપણે એકી સંખ્યાને વધાવો કહીશ, બરાબર. પછી દાણા, દા એટલે દાનવતા. દાનવતા શું છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું, મેં મેં, ખેદ, ખોદણી, એ માન, મોટા, અહંકાર, બડાઈ, આ બધી દાનવતા છે આપણી અંદર. આ છે દા. આ દા પ્લસ હણા, આ તારી અંદર જે દાનવતા છે એને હણી નાખ. હણા એટલે હણી નાખ. દા ના, દાનવતાનો નાશ કરી નાખ. દાણા, દાનવતા, દાનવતાને હણી નાખ. આ છે દાણા, બરાબર. પછી સંપૂર્ણ પરિવારના દાણા જોવાઈ ગયા, બરાબર. દાણા જોવાઈ ગયા આમ જોશો ને કે બધા છૂટી ગયા, ના તે XYZ જે કાંઈ હોય તે પોતપોતાની રીતે, બરાબર. પછી આ સંપૂર્ણ આ બધી વિધિ પૂરી થઈ જાય પછી આવે નિવેદ. નિવેદનો આરંભ થાય. અલગ અલગ પ્રકારના જેવી જેની પરંપરા, જેવો જેનો સિદ્ધાંત, જેવી જેની રૂઢિ, તે પ્રમાણે તેના નિવેદ, બરાબર. નિવેદ ત્રણ પ્રકારના હોય છે. એક રજોગુણી, એક સત્વગુણી અને એક તમોગુણી. રજોગુણી જે નિવેદ છે તેની અંદર જેમ કે લાપસી હોય, લાડવા પેંડા હોય, આવું બધું હોય, એ રજોગુણી નિવેદ છે. રજોગુણી નિવેદની અંદર માતાજી પાસે કોઈ પણ કામનાની માગણી કરે કે માતાજી તમે અમને સુખ શાંતિ આપો, અમને બાળ બચ્ચા આપો, અમારા ધંધામાં, અમારા વ્યવસાયમાં પ્રગતિ કરાવો. એટલે આ રજોગુણી થઈ. રજોગુણી એટલે કરતાપણાના ભાવથી અને આશા, ઈચ્છા, અપેક્ષાથી ગ્રસ્ત.
માગણી કરીએ છીએ માતા પાસે. નિવેદ આપીએ છીએ આપણે 1 લાખના ને 50 લાખની માગણી કરીએ એટલે 49 લાખ વધારે લઈશું આપણે, બરાબર? આ રજોગુણી નિવેદ છે. રજોગુણી નિવેદ અહંકાર વશ કરવામાં આવે કે મેં જ કર્યું, મેં જ કર્યું, આ એને રજોગુણી નિવેદ કહેવાય, અહંકાર વશ. પછી તમોગુણી નિવેદ. તમોગુણી નિવેદ એને કહેવાય છે લોભ લાલચમાં, ક્રોધાવેશમાં, પરાયણે પરાયણે, ઈચ્છા નહીં હોવા છતાં, પરિવારમાં સમાજમાં ઇજ્જત આબરૂ ન જાય એટલા માટે કરાતા નિવેદ તમોગુણી છે. એની અંદર ઘણી બધી બલિ પ્રથા પણ હોય છે, બરાબર? પોતપોતાની રીતે જે કાંઈ કરે તે, બરાબર? એ તો એનો પ્રશ્ન છે, એમાં આપણે કાંઈ દખલઅંદાજી કરવાનો પ્રયત્ન નહીં કરીએ, બરાબર? તો એવા નિવેદને તમોગુણી નિવેદ કહેવામાં આવે છે. એની અંદર આવી બધી વસ્તુ હોય છે. રજોગુણી નિવેદમાં આ બધું આપણે કીધું એ લાપસી ને પેંડા ને એવું બધું હોય છે, જેમ કે તાવો ને પછી એવું બધું હોય કરતા હોય છે ને લોકો. હવે સત્વગુણી જે નિવેદ છે એની અંદર માત્ર માતાને ફૂલનો હાર આપે છે, પૂર્ણ શ્રદ્ધા, પૂર્ણ વિશ્વાસથી. જો કે ફૂલમાં પણ જીવ છે, એ સરવાળે તો છે પાપ જ. લાપસીમાં ઘઉંથી, એમાં ઘઉંમાં જીવ છે, એટલે સરવાળે તો બધું ચલો જે કાંઈ હોય તે. સત્વગુણી નિવેદની અંદર માતાની મૂર્તિને કંકુ ચોખાનો ચાંદલો કરી ફૂલનો હાર ચડાવી અને સાધક એ માતાને મૂર્તિની સામે બેસી સતત એની પૂજા રોજે રોજ હોય. અન્ય પૂજાઓ 6 મહિને કે વર્ષે હોય છે અને આની પૂજા રોજે રોજ હોય છે. માતાજીની મૂર્તિની સામે બેસી ફૂલહાર કરી, કંકુ ચોખાનો ચાંદલો કરી, દીપક પ્રગટાવી, પછી જે કોઈ માતાજી હોય એના નામની મનમાં ગાંઠ વારેલી. દાખલા તરીકે માતા ચામુંડા, બરાબર? એના કુળદેવી છે સમજી લ્યો. તો એના કુળદેવીના નામની મન સાથે ગાંઠ વારે, ઓમ ઐ હ્રીં ક્લીં શ્રીં ચામુંડાય વિચ્ચે, ઓમ ઐ હ્રીં ક્લીં શ્રીં ચામુંડાય વિચ્ચે, અથવા તો જય મા ચામુંડા, જય મા ચામુંડા, જય મા ચામુંડા, એ માતાજીના નામની મનની સાથે ગાંઠ વાળી લે. આ સત્વગુણી નિવેદમાં કોઈ પ્રકારની માતાજી પાસે માંગણી કરવામાં આવતી નથી. ઓનલી ફોર માતાજીના નામનું સ્મરણ, કોઈ પણ આશા ઈચ્છા રહિત માત્ર તેની ભક્તિ, એ છે સત્વગુણી નિવેદ. રજોગુણી નિવેદ, તમોગુણી નિવેદ અને સત્વગુણી નિવેદ. હવે ધારો કે તમે રજોગુણી માતાને પૂજી રહ્યા છો, રજોગુણી ભાવથી, મતલબ કામનાની ભાવથી, એટલે એ પૂજન વિધિમાં ક્યાંય ભૂલ થઈ તો તમને એનું ફળ ન મળે અને ઉલટાની નુકસાની જાય. તમારા જે નિવેદ હોય ને એ ગયા, જે તમારા પૈસાનો ખર્ચો કર્યો એ ગયા, એ રજોગુણી મિસ્ટેક થાય તો. તમોગુણી પૂજનની અંદર જરા પણ ક્યાંય મિસ્ટેક થઈ એટલે એ માતા મારી હોત નાખે, કારણ કે તમોગુણમાં ક્રોધાયમાન થાય માતા, જરાક ભૂલ થઈ જાય, મિસ્ટેક થઈ જાય તો મારી હોત નાખે, બરાબર? અને સત્વગુણની પૂજામાં જો તમારાથી ભૂલ થાય છતાં પણ માતાજી માફ કરી દે અને તમારી અંદર એક અનોખી શક્તિ પ્રગટ કરે, અનોખો વિવેક પ્રગટ કરે, બુદ્ધિ પ્રગટ કરે અને મુક્તિ મોક્ષના માર્ગ સુધી પહોંચવાનો રસ્તો ખુલ્લો કરે કોઈ ગુરુના માધ્યમ બનાવીને. તો સત્વગુણી જે નિવેદ છે એ જ સાચા છે. આ તો મેં શોર્ટકટમાં વાત કરી છે ને, આની રજોગુણ, તમોગુણ, સત્યગુણ ત્રણ પ્રકારની પૂજાના ઘણી વ્યાખ્યા થાય, આનો ગીતામાં હતો ઉલ્લેખ છે. તો સત્વગુણી નિવેદ, તમોગુણી નિવેદ, રજોગુણી નિવેદ. હવે સત્વગુણી નિવેદને શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે નિવેદનો અર્થ છે ની એટલે નિજ, પોતે આપણે સ્વયંને, વેદ એટલે જાણવું થાય. તો નિવેદનો મૂળ અર્થ પોતાને જાણવું થાય. પોતે કોણ? એક આત્મા. તો નિવેદનો મૂળ અર્થ ની એટલે નિજ, સ્વયં આપણે આત્મા, વેદ એટલે જાણવું, આત્માને જાણવું, આ નિવેદ છે. પછી છેલ્લે આપણે કહીએ છીએ કહર. ઘણા ભાષાઓમાં અલગ અલગ હોય છે. કહર કહીએ, કોઈ કોહર કહે છે, કોઈ કહર કહે છે, આવું અલગ અલગ ભાષા હોય છે બધાની. કે માતા બધો નિવેદ પતી ગયા, હવે મને કહર આપો અમને એમ. કહરનો અર્થ છે સુખ શાંતિ, એમ કે અમને સુખ શાંતિ આપો, સંતતિહીનને સંતતિ પ્રાપ્ત કરો, જેનો વ્યવસાય ઠપ છે તેનો વ્યવસાય શરૂ કરો, આવું બધું સુખ શાંતિ આપો ટૂંકમાં એમ માતાજી કહે છે. આને કહર કહે છે બધા. પણ ક એટલે ખોટું થાય.
ઘણા બાળકોને આપણે કહેતા હોય છે કે આનામાં કબુદ્ધિ છે, ખોટી બુદ્ધિ છે. ઘણા એને આપણે કહેતા હોય છે કે ભાઈ આમાં કમતી છે, મતી એટલે બુદ્ધિ, કમતી એટલે ખોટી બુદ્ધિ છે, કુબુદ્ધિ છે, એવું પણ આપણે કહેતા હોઈએ છીએ, બરાબર? તો કુબુદ્ધિ, ક એટલે ખોટું, પછી હર, હર એટલે હરી લેવું. હે માતાજી, અમારી અંદર જે ખોટું છે, જે દાનવતા છે, એને હરી લ્યો. આ છે કહરનો અર્થ. પણ આપણે કહરનો જો અર્થ જુદો કરીએ છીએ, સુખ શાંતિ, પણ કહરનો મૂળ અર્થ જ આ બને છે કે અમારી અંદર રહેલી ખોટી વસ્તુ છે, ક એટલે ખોટું, એને હરી લ્યો, બરાબર? તો હવે અહીં વાણીનો વિરામ આપું છું. તમે કાંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.